આજના સમયમાં ફ્રોડ કરનારા ભેજાબાજો એવા એવા કિમિયા અજમાવતા હોય છે કે જેનો વિચાર સુદ્ધા પણ ન કર્યો હોય. The crime સ્ટોરીમાં આજે એવા બે શાતિરોની વાત કરવી છે કે જેને મોંઘા આઈફોન ખરીદી અને દુકાનદારને લગાવ્યો છે ચૂનો. કોણ છે આ બે ભેજાબાજ અને કેવી રીતે દુકાનદાર સાથે ખેલ પાડ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં.
શું તમે દુકાનદાર છો? શું તમે મોબાઈલ જેવી ચીજ વસ્તુઓ વેચો છો? જો હા, તો વસ્તુ ખરીદ્યા બાદ ગ્રાહક તમને ઓનલાઈન પેમેન્ટ કરે તો સ્ક્રીનશોટના બદલે તમારું ખાતું એકવાર ચેક કરજો, કારણ કે સ્ક્રીનશોટમાં તો પેમેન્ટ કરેલું દેખાશે, પણ બની શકે તમારા ખાતામાં પેમેન્ટ ના થયું હોય. હવે તમને એમ થશે કે આવું કેવી રીતે બને? તો આવી જ રીતે છેતરપિંડી કરનારા બે શાતિરની સાણંદ પોલીસે ધરપકડ કરી છે. ઓનલાઈન પેમેન્ટ લેતા વેપારીઓ સાવધાન, ફેક સ્ક્રીનશોટ મોકલી અસલી છેતરપિંડી. મોબાઈલની દુકાનમાંથી ખરીદ્યો આઈફોન, ફોન ખરીદી પેમેન્ટ કર્યાનો મોકલ્યો ખોટો સ્ક્રીનશોટ. Ahmedabad ના સાણંદ પોલીસ સ્ટેશનના સકંજામાં ઉભા રહેલા બંનેના ચહેરા થોડા ધ્યાનથી જોજો. અખ્તર કાગદી અને સોએબ શેખ નામના આ શખ્સોએ તમારી પાસેથી તો ખરીદી નથી કરીને? જો ખરીદી કરી હોય અને તેનું ઓનલાઈન પેમેન્ટ કરી સ્ક્રીનશોટ મોકલ્યો હોય તો સૌથી પહેલા તમારું ખાતું ચેક કરો. તમારા ખાતામાં પેમેન્ટની રકમ નહીં જ આવી હોય, કારણ કે સાણંદમાં આવેલા એક એક શોરૂમમાંથી મોબાઈલ ખરીદનાર અખ્તરે મિત્ર સોએબ સાથે મળી દુકાનદાર સાથે છેતરપિંડી કરી છે. 2 મહિનાના મહેનત બાદ પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે.
પોલીસે આ સમગ્ર બનાવની હકીકત જાણીને ઠગાઈ અને IT act મુજબ ગુનો દાખલ કર્યો છે અને આ ઠગાઈમાં સંડોવાયેલા બે આરોપી નામે અખ્તર હુસેન ગુલામ દસ્તકી કાગદી અને મોહમ્મદ સોએબ અહમદભાઈ શેખ, બંને રહે સરખેજ ફતેવાડીને આ ગુનાના કામે અટકાયત કરી છે. મોહમ્મદ સોએબ છે, તેણે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા તેના એકાઉન્ટ પર તેને એક લિંક આવેલી હતી, જે લિંક ઉપર ક્લિક કરતા તેને એક ફેક પેટીએમ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. આ એપ્લિકેશન એવી રીતે કામ કરે છે કે તમે કોઈને પણ QR code મોકલે તો એનો એક સ્ક્રીનશોટ જનરેટ કરે છે કે આ જે અમાઉન્ટનું પેમેન્ટ છે એ થઈ ગયેલું છે, અને આ સ્ક્રીનશોટ તેણે વેપારીને મોકલી આપ્યો હતો, જેના આધારે વેપારીને એવું લાગે છે કે આણે પેમેન્ટ કરી દીધું છે. તો આવી રીતે એણે લિંકના આધારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એપ્લિકેશનના આધારે ફેક ખોટો સ્ક્રીનશોટ જનરેટ કરેલો હતો અને તેના આધારે ફ્રોડ કરેલું હતું.
2 મહિના પહેલા આરોપીએ ખરીદ્યો હતો આઈફોન. ઘરે આઈફોન મંગાવી કર્યું હતું ઓનલાઈન પેમેન્ટ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અખ્તર કાગદી રિક્ષા ચલાવવાનું કામ કરે છે. સરખેજથી સાણંદ વચ્ચે રિક્ષા ચલાવે છે. સાણંદમાં અવરજવર હોવાથી ઇલેક્ટ્રોનિક્સના શોરૂમ વિશે અખ્તરને જાણકારી હતી. એ શોરૂમમાંથી મોબાઈલની ખરીદી કરી ચૂનો લગાવવાનો આરોપીએ પ્લાન ઘડ્યો અને આ પ્લાનમાં સોએબને ભેળવ્યો. ત્યારબાદ સાણંદમાં આવેલા શોરૂમમાંથી આઈફોનની હોમ ડિલિવરી મંગાવી હતી. પેમેન્ટની ચુકવણી માટે દુકાનદાર પાસે મોબાઈલમાં QR code મંગાવ્યો હતો અને ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરતી ફેક એપ્લિકેશનનો ઉપયોગ કર્યો. પેમેન્ટ થઈ ગયું હોવાનું કહી સ્ક્રીનશોટ મોકલ્યો હતો. સ્ક્રીનશોટ જોઈ દુકાનદારને વિશ્વાસ આવી ગયો, પરંતુ બેંક એકાઉન્ટ ચેક કરવામાં આવતા તેમાં પૈસા જમા નહોતા થયા, જેથી દુકાનદારે સાણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફોન નંબરના આધારે પોલીસે લોકેશન ટ્રેસ કર્યું અને 2 મહિનાની જહેમત બાદ અખ્તર અને સોએબની ધરપકડ કરવામાં આવી.
આજે બંને આરોપી છે, એમાં જે મોહમ્મદ સોએબ છે એણે આ ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરીને સ્ક્રીનશોટ જનરેટ કરીને ફ્રોડ કરેલું હતું અને તેને પોતાને જાતે રૂબરૂ જવું ના પડે તેના માટે તેણે તેના બીજા જે સહ આરોપી છે તેની મદદ લઈને આ આઈફોનની ડિલિવરી મેળવેલી હતી. બંને મૂળ રિક્ષા ચાલક છે અને આ વિસ્તારથી પરિચિત છે. સરખેજથી સાણંદ અને વિરમગામ સુધી રિક્ષા ચલાવે છે અને મૂળ ફ્રોડ કરીને વસ્તુ ખરીદીને તેમને આ જે એપ્લિકેશન છે એના આધારે નાણાકીય એના ફાયદો મળે તેનો મૂળ હેતુ હતો.
મેડમ, ગુનાહિત ઇતિહાસ છે કોઈ?
આ હાલ સુધી તપાસમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણાવેલો નથી.
અખ્તરે એમ હતું કે આઈફોન ખરીદી જે સ્ક્રીનશોટ મોકલ્યો છે તેનાથી દુકાનદારને શંકા નહીં જાય. તેનો પ્લાન હતો તેવું જ થયું, પરંતુ કહેવાય છે ને, ખોટું લાંબા સમય સુધી છુપું નથી રહી શકતું અને આ કેસમાં એવું જ બન્યું. Arpit Darji, Gujarat first, Ahmedabad.